નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ આઠ નવેમ્બર અને શનિવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો વિશ્વમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા સૌથી વધુ ભારતમાં નોંધાઈ છે. તેમાં પણ ગુજરાતીઓમાં બીમારીઓ કૂદકે ને ભૂસકે વધી રહી છે, જેની સીધી અસર અમેરિકા જવાના અને ત્યાં રહેવાના સપના પર પણ પડી શકે તેમ છે. અમેરિકામાં જવા ઈચ્છતા લોકો જો હવે બીમારી હશે તો વિઝા નહીં મળે. ટ્રમ્પના આ આદેશથી ગુજરાતીઓ અને ખાસ કરીને ભારતીયોમાં ફફડાટ પેદા થઈ ગઈ છે. આ સિવાય વાત કરીશું અમેરિકામાં ટ્રમ્પે લગાવેલા શટડાઉનના કારણે માઠી અસર પહોંચી છે. અમેરિકામાં એરપોર્ટ પર લોકોના ટોળા એકઠા થઈ રહ્યા છે, ત્યારે આ અંગેની વિગતવાર વાત કરીશું. ઉપરાંત વાત કરીશું કે અમેરિકામાં શરૂ થયેલા ફાયર વોલ પ્રોજેક્ટની. ટ્રમ્પની આ નીતિને કારણે હાલ સિલિકોન વેલીમાં આવેલી કંપનીઓ ધ્રુજી રહી છે. ટેકનિકલ એન્જિનિયરો જે સૌથી વધુ ભારતના છે, તેમની હાલત કફોડી થાય તેવા દિવસો આવી ગયા છે. ત્યારે આ તમામ સમાચારોને હવે વિગતવાર જોઈએ. અમેરિકા જવાનું વિચારતા ગુજરાતીઓ માટે એક માઠા સમાચાર અમેરિકાથી આવી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ભારત ડાયાબિટીસનું કેપિટલ બની ગયું છે, ત્યારે બીમારીઓથી પીડાતા લોકોને અમેરિકામાં પ્રવેશ મુશ્કેલ બને તેવી સ્થિતિ ઊભી થઈ છે. ડાયાબિટીસ, સ્થૂળતા એટલે કે વજન વધારે પડતો વજન, કેન્સર જેવી બીમારીઓથી પીડિત લોકોને હવે અમેરિકામાં પ્રવેશવામાં મુશ્કેલી પડી શકે છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે શુક્રવારે વિશ્વભરના યુએસ દૂતાવાસો અને કોન્સ્યુલેટને નિર્દેશ આપ્યો હતો કે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ધરાવતા લોકોને અમેરિકામાં મુસાફરી કરવા કે રહેવાની મંજૂરી ન આપવામાં આવે. આ નિયમ પબ્લિક ચાર્જ નીતિ પર આધારિત છે, જેનો ઉદ્દેશ્ય એવા ઇમિગ્રન્ટ્સને રોકવાનો છે જેઓ યુએસ સરકારી સંસાધનો પર નિર્ભર બની શકે છે. તે વિઝા અધિકારીઓને અરજદારોના સ્વાસ્થ્ય, ઉંમર અને નાણાકીય સ્થિતિની તપાસ કરવાની સલાહ આપે છે. જો કોઈ વ્યક્તિને ભવિષ્યમાં ખર્ચાળ તબીબી સંભાળની જરૂર પડે અથવા સરકારી સહાય પર નિર્ભર બને તો તેમના વિઝા રિજેક્ટ કરવામાં આવશે. અધિકારીઓને આપવામાં આવેલા નિર્દેશમાં જણાવાયું છે કે અરજદારના સ્વાસ્થ્યને ધ્યાનમાં લેવું મહત્વપૂર્ણ છે. હૃદયરોગ, શ્વસન સમસ્યા, કેન્સર, ડાયાબિટીસ, મેટાબોલિક રોગો, ન્યુરોલોજિકલ રોગો અને માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ જેવી તબીબી પરિસ્થિતિઓ લાખો ડોલરના ખર્ચે સંભાળની જરૂરિયાત તરફ દોરી શકે છે.
વધુમાં, અધિકારીઓએ સ્થૂળતા એટલે કે વધારે વજન જેવી પરિસ્થિતિઓને પણ ધ્યાનમાં લેશે, કારણ કે તે અસ્થમા, સ્લીપ એપનિયા અને હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યાનું કારણ બની શકે છે. નવા નિર્દેશો હેઠળ અધિકારીઓએ નક્કી કરવું પડશે કે શું સ્થળાંતર કરનાર વ્યક્તિ પબ્લિક લાર્જ બની શકે છે, જેનો અર્થ સરકારી સંસાધનો પર બોજ છે, અને શું તેમને ખર્ચાળ લાંબા ગાળાની સંભાળની જરૂર પડશે. અહેવાલ મુજબ, વિઝા અધિકારીઓને એ પણ તપાસવાનું કહેવામાં આવ્યું છે કે શું અરજદાર સરકારી સહાય વિના તેમના જીવનભરના પોતાના તબીબી ખર્ચાઓનો સામનો કરી શકે છે. વધુમાં, બાળકો અથવા વૃદ્ધ માતા પિતા જેવા પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં લેવાની જરૂર પડશે. લીગલ ઇમિગ્રેશન નેટવર્કના સિનિયર એટર્ની ચાર્લ્સ વ્હીલરે આને ચિંતાનો વિષય ગણાવ્યો અને કહ્યું કે વિઝા અધિકારીઓ સ્વાસ્થ્ય સ્થિતિ તપાસવા માટે તાલીમ પામેલા નથી. વ્હીલરે કહ્યું કે અધિકારીઓ પાસે આ રોગ કેટલો ખતરનાક છે અથવા તે સરકારી સંસાધનોને કેટલી અસર કરશે તેનું મૂલ્યાંકન કરવાનો અનુભવ નથી. આ દરમિયાન જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીના ઇમિગ્રેશન વકીલ સોફિયા ગેનોવેસે જણાવ્યું કે ગ્રીન કાર્ડ પ્રક્રિયામાં તબીબી રેકોર્ડ જરૂરી છે, પરંતુ આ નિર્દેશ અરજદારોના તબીબી ખર્ચ અને યુએસમાં નોકરી શોધવાની તેમની ઈચ્છાના આધારે તેમના તબીબી ઇતિહાસને ઘટાડવા પર ભાર મૂકે છે. જેનોવેસે કહ્યું કે કોઈ પણ વ્યક્તિને ડાયાબિટીસ અથવા હૃદયની સમસ્યાઓ હોઈ શકે છે. સ્વાસ્થ્યની સ્થિતિ અગાઉ તપાસવામાં આવી હતી, પરંતુ જો કોઈ અચાનક ડાયાબિટીસના આઘાતમાં જાય તો શું? જો આ ફેરફાર તાત્કાલિક લાગુ કરવામાં આવે તો તે વિઝા ઇન્ટરવ્યૂ દરમિયાન ઘણી સમસ્યાઓ ઊભી કરશે. પહેલા વિઝા પ્રક્રિયામાં ફક્ત ચેપી રોગો જેમ કે ટીબી, એચઆઈવીની તપાસનો સમાવેશ થતો હતો. હવે ભૂતકાળની બીમારીઓનો સંપૂર્ણ ઇતિહાસ માંગવામાં આવશે, જેમ કે તમારી સારવારનો ખર્ચ કેટલો, શું તમે સરકારી મદદ વિના આજીવન સારવાર મેળવી શકો છો, શું તમારા બાળકનો કોઈ ખાસ સંભાળની જરૂર છે, શું તમે કામ કરી શકશો, શું તમારા માતા પિતા બીમાર છે, શું તેઓ તમારી સાથે રહેશે? લોકો આરોગ્ય સેવાઓ છોડી દેશે, રોગોનું જોખમ વધશે. ટ્રમ્પ વહીવટીતંત્રે બે હજાર ઓગણીસમાં પબ્લિક ચાર્જ નિયમને કડક બનાવ્યો, જેમાં કહેવામાં આવ્યું હતું કે અમે ફક્ત એવા વ્યક્તિઓને જ પ્રવેશ આપીશું જેઓ આપણા સમાજમાં યોગદાન આપે છે, બોજ નહીં. આ નિયમ ઇમિગ્રન્ટ્સને અસર કરશે.
ખાસ કરીને સ્વાસ્થ્ય સમસ્યા ધરાવતા લોકો પર. નિષ્ણાતોના મતે તે વિઝા ફક્ત નકારવામાં કે વધારો કરશે નહીં, પરંતુ આરોગ્ય સંભાળ સેવાઓની એક્સેસ પર ચિલિંગ ઇફેક્ટ્સ પણ બનાવશે. વિઝા અને ગ્રીન કાર્ડનો અસ્વીકાર. ટ્રમ્પના પહેલા નિયમને કારણે બેથી ચાર પોઈન્ટ સાત મિલિયન મેડિકેડ ચીપ લાભાર્થીઓને કવરેજ ગુમાવ્યું. હવે ડાયાબિટીસ ભારતમાં સો મિલિયનથી વધુ લોકોને અસર કરે છે અથવા સ્થૂળતા ધરાવતા ભારતીય એશિયન ઇમિગ્રન્ટ્સને વિઝા મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. એચ વન બી વિઝા અને ગ્રીન કાર્ડ પ્રક્રિયાઓ વધુ મુશ્કેલ બની શકે છે. આની સૌથી વધુ અસર વૃદ્ધ માતા પિતા અથવા અપંગ બાળકો ધરાવતા પરિવારો પર પડશે. આરોગ્ય સેવાઓથી દૂર રહેવું, ચિલિંગ ઇફેક્ટ્સ. બે હજાર ઓગણીસના નિયમને કારણે સાતમાંથી એક ઇમિગ્રન્ટ પરિવારને મેડિકેડ, એટલે કે દવાઓ ચાલુ હતી, સ્નેપ, ખાદ્ય સહાય અથવા આવાસ લાભો છોડી દેવાની ફરજ પડી હતી, ભલે તેઓ લાયક હોય. આ નિયમ લોકોને બીમારીઓ છુપાવવા માટે સારવાર ટાળવા તરફ દોરી જશે, જે બીમારીઓને વધુ ખરાબ કરી શકે છે. બાળકો પર શું અસર થશે તેની વાત કરીએ. સમગ્ર પરિવારના સ્વાસ્થ્ય ઇતિહાસની તપાસ કરવામાં આવશે. તેથી ઇમિગ્રન્ટ માતા પિતા તેમના યુએસ નાગરિક બાળકોને લાભો મેળવવાની મંજૂરી આપી શકશે નહીં. સગર્ભા સ્ત્રીઓ અથવા ક્રોનિક દર્દીઓ જન્મ અથવા નિવારક સંભાળ ટાળશે, જેનાથી માતા શિશુ મૃત્યુ દર વધી શકે છે. અર્થતંત્ર પર શું અસર થશે તેની વાત કરીએ. અમેરિકાના કાર્યબળમાં ઇમિગ્રન્ટ્સનો નોંધપાત્ર હિસ્સો છે. આ નિયમ કુશળ કામદારો, જેમ કે IT પ્રોફેશનલ્સની સંખ્યામાં ઘટાડો કરશે, જેમનું સ્વાસ્થ્ય ખરાબ હશે, જેનાથી અર્થતંત્રને નુકસાન થવાની સંભાવના છે. જો કે વહીવટી તંત્રનો દાવો છે કે તેનાથી સરકારી નાણાં બચશે. ટ્રમ્પ વહીવટી તંત્રના બે હજાર પચીસના પબ્લિક ચાર્જ નિયમની ભારત પર ઊંડી અસર પડશે. દર વર્ષે લગભગ એક લાખ ભારતીયો ગ્રીન કાર્ડ માટે અરજી કરે છે, જેમાંથી સિત્તેર ટકાથી વધુ લોકો IT અને આરોગ્ય સંભાળ જેવા ક્ષેત્રોના એચ વન બી વિઝા ધારકો છે. નિષ્ણાતોના મતે આ નિયમ ભારતીય અરજીઓના અસ્વીકાર દરમાં વીસથી ત્રીસ ટકાનો વધારો કરી શકે છે, ખાસ કરીને મધ્યમ આવક ધરાવતા વ્યવસાયિકો માટે, જેઓ ઉચ્ચ પગારવાળી નોકરીઓ મેળવી શકશે નહીં. ડાયાબિટીસ ધરાવતા ભારતીય એન્જિનિયર અને વૃદ્ધ માતા પિતાને વિઝા અસ્વીકારનો સામનો કરવો પડી શકે છે, ભલે તેમની પાસે મજબૂત સ્પોન્સર હોય. આનાથી કૌટુંબિક વિખૂટાપણું વધી શકે છે. જેથી તંદુરસ્ત રહેવું દરેક વ્યક્તિએ હવે ફરજના ભાગરૂપ બની ગયું છે.
અમેરિકામાં શટડાઉન થયાને આડત્રીસ દિવસથી વધારે સમય વીતી ગયો છે, જેમાં હવાઈ મુસાફરી સૌથી વધુ પ્રભાવિત થઈ છે. શુક્રવારે પાંચ હજારથી વધુ ફ્લાઇટ્સ રદ અથવા મોડી પડી છે. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશને ગુરુવારે ચાલીસ મુખ્ય એરપોર્ટ પર ફ્લાઇટ ઘટાડાની જાહેરાત કરી, જેમાં ન્યૂયોર્ક અને વોશિંગ્ટન ડીસીનો સમાવેશ થાય છે. આ ચાલીસમાંથી મોટાભાગના દેશના સૌથી વ્યસ્ત એરપોર્ટ છે. આનાથી thanks giving રજા પહેલા મુસાફરી કરવાનું આયોજન કરી રહેલા મુસાફરો માટે ચિંતા વધી ગઈ છે. રોઇટર્સના અહેવાલ મુજબ, પ્રાદેશિક અને મુખ્ય એરલાઇન્સ સહિત ઘણી મોટી એરલાઇન્સે પહેલાથી જ ફ્લાઇટ્સ રદ કરી દીધી છે. જોકે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ પર કોઈ અસર પડશે નહીં. એફએએ અનુસાર આ પગલું એર ટ્રાફિક કંટ્રોલર્સની અછતને દૂર કરવા માટે લેવામાં આવ્યું હતું, જેઓ એક મહિનાથી વધુ સમયથી પગાર વિના કામ કરી રહ્યા છે. આ ઘટાડો ધીમે ધીમે વધશે. શુક્રવારથી ફ્લાઇટ્સમાં ચાર ટકા ઘટાડો થશે, જે ચૌદ નવેમ્બર સુધીમાં દસ ટકા સુધી પહોંચી જશે. આ સવારે છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ચાલશે. આનાથી સ્થાનિક ફ્લાઇટ્સ પર અસર થશે. નિષ્ણાતોના મતે આનાથી દરરોજ અઢારસો ફ્લાઇટ્સ રદ થઈ શકે છે, જેની અસર લગભગ બે લાખ અડસઠ હજાર લોકોને થશે. ડેલ્ટા એરલાઇન્સે શુક્રવારે એકસો સિત્તેર ફ્લાઇટ્સ રદ કરી. યુનાઇટેડ એરલાઇન્સે બસો ફ્લાઇટ્સ રદ કરી, જે તેના શુક્રવારના સમયપત્રકના ચાર ટકા છે. અમેરિકન એરલાઇન્સે પણ બસો વીસ ફ્લાઇટ્સ ઘટાડી. સાઉથ વેસ્ટ એરલાઇન્સે સો ફ્લાઇટ્સ રદ કરી. અમેરિકા માટેની એરલાઇન્સે કહ્યું, અમે મુસાફરોને અસુવિધા ઓછી કરવા માટે સરકાર સાથે કામ કરી રહ્યા છીએ. એફએએ જણાવ્યું હતું કે કઈ ફ્લાઇટ્સ રદ કરવી તે નક્કી એરલાઇન્સ કરશે. ફ્રન્ટિયર સહિત અનેક મોટી એરલાઇન્સે આગામી દસ દિવસમાં મુસાફરી કરતા મુસાફરો માટે સલાહ જાહેર કરી છે. જો તમે શુક્રવારે અથવા આગામી દસ દિવસમાં ઉડાન ભરી રહ્યા છો, તો બેકઅપ ટિકિટ બુક કરો. બીજી એરલાઇન પર ઇકોનોમી ક્લાસમાં સ્વિચ કરો. આ ફેરફારો મફત છે. ફ્રન્ટિયર એરલાઇન્સના સીઈઓ બેરી બિફલે ઇન્સ્ટાગ્રામ પર જણાવ્યું હતું, અમેરિકન, ડેલ્ટા, સાઉથ વેસ્ટ, યુનાઇટેડ અને ફ્રન્ટિયરને પણ ડિસ્કાઉન્ટ ઓફર કર્યું છે. લોકો કોઈ પણ વધારાની ફી વગર તેમની ટિકિટ બદલી શકે છે. કંપનીએ કહ્યું કે થર્ડ પાર્ટી વેબસાઇટ દ્વારા બુકિંગ ન કરો, એરલાઇન્સ સાથે સીધા બુકિંગ કરો. જો ફ્લાઇટ રદ થાય છે તો એરલાઇન્સ રિફંડ આપશે, પરંતુ હોટેલ અથવા અન્ય ખર્ચાઓને આવરી લેશે નહીં. વિરોધ પક્ષોએ તેને રાજકીય ચાલ ગણાવ્યો છે. ડેમોક્રેટ્સ કહે છે કે તે ટ્રમ્પ વહીવટી તંત્રનો ડેમોક્રેટ્સ પર દબાણ લાવવાનો માર્ગ છે.
ટેનેસી ડેમોક્રેટિક કોંગ્રેસમેન સ્ટીવ કોહેને કહ્યું, આ ટ્રમ્પ દ્વારા એક રાજકીય ચાલ છે, ડેમોક્રેટ્સને બજેટ અને પ્રાથમિકતાઓ સ્વીકારવા દબાણ કરવાનો પ્રયાસ, જે આરોગ્ય અને પોષણ લાભોમાં ઘટાડો કરે છે. અમેરિકામાં શટડાઉનને કારણે તેર હજાર નિયંત્રકો અને પચાસ હજાર ટ્રાન્સપોર્ટેશન સિક્યુરિટી એજન્ટ્સ પગાર વગર કામ કરી રહ્યા છે. ટ્રમ્પ સમર્થકો ડેમોક્રેટ્સ પર દોષારોપણ કરી રહ્યા છે. ટેક્સાસના રિપબ્લિકન સેનેટર ટેડ ક્રૂઝે કહ્યું, એફએએનો સલામતી ડેટા ચિંતાજનક હતો. મોટાભાગના સ્ટાફ ગેરહાજર છે કારણ કે તેમને પગાર મળતો નથી. એક ઓક્ટોબરથી શરૂ થયેલ યુએસ સરકારી શટડાઉન હવે આડત્રીસ દિવસથી વધુ પહોંચી ગયું છે. આ યુએસ ઇતિહાસમાં આ પ્રકારનું સૌથી લાંબુ શટડાઉન છે. અગાઉનું સરકારી શટડાઉન બે હજાર અઢારમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પના પ્રથમ કાર્યકાળ દરમિયાન પાંત્રીસ દિવસ માટે હતું. શટડાઉનને કારણે બેતાળીસ મિલિયન અમેરિકનો માટે ફૂડ સ્ટેમ્પ સહાય અટકી ગઈ છે. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર પાસે આ કાર્યક્રમ માટે ફક્ત પાંચ બિલિયન ડોલર અનામત છે, જ્યારે નવેમ્બર સુધી ફૂડ સ્ટેમ્પ ચાલુ રાખવા માટે નવ પોઈન્ટ બે મિલિયન ડોલરની જરૂર પડશે. વોશિંગ્ટન સ્થિત બાયપાર્ટિસન પોલિસી સેન્ટર અનુસાર અત્યાર સુધીમાં છ લાખ સિત્તેર હજાર સરકારી કર્મચારીઓ રજા પર કાઢી મૂકવામાં આવ્યા છે, જ્યારે સાત લાખ ત્રીસ હજાર લોકો પગાર વિના કામ કરી રહ્યા છે. આના કારણે આશરે એક પોઈન્ટ ચાર મિલિયન લોકો પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે દેવા પર આધાર રાખે છે. આરોગ્ય સંભાળ કાર્યક્રમ માટે સબસિડી વધારવામાં ટ્રમ્પની અનિચ્છાને કારણે યુએસ સંસદના ઉપલા ગૃહ સેનેટમાં ભંડોળ બિલ પસાર કરવામાં અવરોધ આવ્યો છે. આ બિલ પર અત્યાર સુધીમાં ચૌદ વખત મતદાન થયું છે, પરંતુ દરેક વખતે બહુમતી માટે જરૂરી સાઠ મત નિષ્ફળ ગયા છે. કોંગ્રેસનલ બજેટ ઓફિસ અનુસાર રજા પર રહેલા કર્મચારીઓને દરરોજ આશરે ચારસો મિલિયન ડોલર પગારનું નુકસાન થઈ રહ્યું છે. સીબીઓના ડિરેક્ટર ફિલિપ સ્વેગેલે જણાવ્યું કે શટડાઉનના કારણે સરકારી ખર્ચમાં વિલંબ થયો છે અને અર્થતંત્ર પર નકારાત્મક અસર પડી છે. આ અસર કંઈક અંશે ઓછી થશે, પરંતુ સંપૂર્ણપણે નહીં. યુનાઇટેડ સ્ટેટ્સમાં સરકારી શટડાઉનને કારણે હવાઈ ટ્રાફિક પર ભારે અસર પડી છે. દેશભરના ઘણા એરપોર્ટ્સ પર ફ્લાઇટ્સ મોડી પડી રહી છે અથવા રદ થઈ રહી છે. પરિવહન વિભાગે ચેતવણી આપી છે કે અગિયાર હજાર એર ટ્રાફિક કંટ્રોલર્સને તેમના પગાર મળ્યા નથી અને જો આ પરિસ્થિતિ ચાલુ રહેશે તો હવાઈ ટ્રાફિકને ગંભીર અસર થશે.
સિલિકોન વેલીમાં છૂપો ભૂકંપ આવી ગયો છે. અમેરિકન સરકારની તિજોરીમાં ભલે પંદર મિલિયન ડોલર પાછા આવ્યા હોય, પણ આ આંકડો તો માત્ર શરૂઆત છે. પ્રોજેક્ટ ફાયરવોલ નામની આ ગુપ્ત સરકારી પહેલ હેઠળ અત્યાર સુધીમાં એકસો પંચોતેર ટેક કંપનીઓના દરવાજા પર ફેડરલ એજન્ટ્સની દસ્તક થઈ ચૂકી છે. પરંતુ આ આક્રમક તપાસ પાછળનો સાચો માસ્ટરમાઇન્ડ કોણ છે? શું ટ્રમ્પ વહીવટીતંત્ર ખરેખર અમેરિકન યુવાનોના સ્વપ્નને બચાવી રહ્યું છે કે પછી વૈશ્વિક પ્રતિભાને ચીન અને યુરોપના ખોળામાં ધકેલીને દેશના ઇનોવેશન એન્જિનને હંમેશ માટે ધીમું પાડી રહ્યું છે? ભારત, જે એચ વન બી વિઝાનો સૌથી મોટો લાભાર્થી છે, તે આ મહાસંગ્રામનો મુખ્ય ભોગ બની રહ્યો છે. શું આ વિઝાના નવા આકરા નિયમોથી અમેરિકામાં કારકિર્દી બનાવવાનું તમારું સપનું તૂટી જશે? વોશિંગ્ટનની રાજકીય ગલીઓમાં અત્યારે એચ વન બી વિઝાને લઈને ગરમાવો છે. ટ્રમ્પ વહીવટીતંત્રે અમેરિકા ફર્સ્ટની નીતિને ઇમિગ્રેશનના આ સૌથી સંવેદનશીલ પ્રોગ્રામ પર સંપૂર્ણપણે લાગુ કરી દીધી છે. શ્રમ વિભાગના રેકોર્ડ્સ દર્શાવે છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં લોન્ચ થયેલી આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સ્પષ્ટ છે: અમેરિકન નોકરીઓને દરેક કિંમતે રક્ષણ આપવું અને વિદેશી કામદારોને ઓછા વેતન પર રાખીને થતા દુરુપયોગને જડમૂળથી ઉખાડી ફેંકવો. ઓગણીસો નેવુંના દાયકામાં શરૂ કરાયેલો આ H one B visa program, જે ગૂગલ અને માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓ માટે વૈશ્વિક પ્રતિભા આકર્ષિત કરવાનું મુખ્ય સાધન હતો, તે આજે વિવાદના કેન્દ્રમાં છે. આ પહેલ અંતર્ગત જે આંકડાઓ સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. પ્રોજેક્ટ ફાયરવોલ હેઠળ ઓછામાં ઓછી એકસો પંચોતેર કંપનીઓ સામે કડક તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં પંદર મિલિયન ડોલરથી વધુની પાછા વેતનની વસૂલાત કરવામાં આવી છે. આ પ્રોજેક્ટમાં બેન્ચિંગ, પ્રોજેક્ટ ન હોય ત્યારે કામદારોને પગાર ન આપવો, જાહેર વેતન કરતાં ઘણું ઓછું ચૂકવવું અને ખોટી લેબર કન્ડિશન એપ્લિકેશન દાખલ કરવી જેવા ગંભીર દુરુપયોગો જોવા મળ્યા છે. શ્રમ સચિવ લોરી ચાવેઝ ડેરમેરે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અમે એચ વન બી વિઝાના દુરુપયોગને રોકવા માટે દરેક સંસાધનનો ઉપયોગ કરીશું. ટ્રમ્પ વહીવટીતંત્ર અમેરિકન કર્મચારીઓને પાછા લાવવા માટે પ્રતિબદ્ધ છે, પરંતુ આ માત્ર કાયદાકીય કડકતા નથી, આ એક સોશિયલ મીડિયા સંગ્રામ પણ છે. શ્રમ વિભાગે તાજેતરમાં એક અત્યંત વિવાદાસ્પદ વિડીયો કેમ્પેન શરૂ કર્યું છે. આ એક મિનિટના વિડીયોમાં લેડ ઓફ અમેરિકન યુવાનોની દર્દનાક છબીઓ અને કોર્પોરેટ બોર્ડરૂમ્સના દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. વિડીયોનો મુખ્ય સંદેશ એ છે કે એચ વન બી દુરુપયોગથી યુવા અમેરિકનોના અમેરિકન સ્વપ્ન છીનવાઈ રહ્યા છે. સૌથી વિવાદાસ્પદ બાબત એ છે કે આ કેમ્પેઇનમાં ભારતને એચ વન બી વિઝાના સૌથી મોટા લાભાર્થી તરીકે સીધું નિશાન બતાવવામાં આવ્યું છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે આ કાર્યવાહીનો મુખ્ય ભાર ટીસીએસ અને ઇન્ફોસિસ જેવી ભારતીય આઉટસોર્સિંગ જાયન્ટ્સ કંપનીઓ પર છે. આ તો રાજકારણ, અર્થતંત્ર અને ઇમિગ્રેશનનો ત્રિવેણી સંગમ છે. ખાસ કરીને ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા નવી એચ વન બી વિઝા અરજીઓ પર લાદવામાં આવેલી એક લાખની ડોલરથી વધુની ફી વિશે શું કહેશે? શું આ ટેક ઉદ્યોગ માટે ડેથ બ્લો સાબિત થશે? આ એક લાખ ડોલરની ફી પણ આખી રમત બદલી શકે છે. વિશ્લેષકોનું માનવું છે કે આ ફી સિસ્ટમને સ્પામ તરીકે વેતન ઘટાડવાના પ્રયાસોને અટકાવવા માટે છે, પરંતુ તેની સીધી અસર નાની બાયોટેક કંપનીઓ અને સ્ટાર્ટઅપ્સ પર પડશે. વિદેશી પ્રતિભાને આકર્ષિત કરવાનો ખર્ચ આસમાને પહોંચી જશે, જે ટેક ઉદ્યોગ માટે વૈશ્વિક સ્પર્ધામાં એક મોટો પડકાર છે. જો આ નીતિ ચાલુ રહી તો ઘણા નિષ્ણાતો માને છે કે ઇનોવેશન અને ઉચ્ચ કૌશલ્ય ધરાવતી પ્રતિભા ચીન, કેનેડા અને યુરોપના બજારો તરફ વળશે. આનાથી અમેરિકાની ટેક લીડરશીપ જોખમમાં મુકાઈ શકે છે. આજે H one B visa program બે ભાગમાં વહેંચાઈ ગયો છે. એક તરફ અમેરિકન કર્મચારીઓ માટે ન્યાયની માંગ છે અને બીજી તરફ વૈશ્વિક પ્રતિભાને આકર્ષિત કરવાની ટેક ઉદ્યોગની અનિવાર્યતા. પ્રોજેક્ટ ફાયરવોલ આ સંતુલનને કાયમ માટે બદલી નાખશે. હવે કંપનીઓએ એલસીએને સચોટ રાખવા, વેતનને પ્રિવેલિંગ વેજ સાથે મેચ કરવા અને રિક્રુટિંગ પ્રક્રિયામાં ભેદભાવ ન કરવા માટે જબરદસ્ત અનુપાલન કરવું પડશે. આ મહાસંગ્રામનો અંત ક્યારે આવશે અને અમેરિકન અર્થતંત્ર પર તેની લાંબા ગાળાની અસર શું થશે, તેના પર દુનિયાભરની નજર ટકેલી છે.